યાત્રાધામ Virpur નજીક થોરાળા ડેમમાં પ્રદૂષિત પાણી ઠાલવવામાં આવતા ગ્રામજનો અને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રદૂષણ માફિયાઓની આ બેફામ પ્રવૃત્તિથી લોકોના આરોગ્ય અને જે ખેતરોના પાક પર ગંભીર અસર પહોંચી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે જીપીસીબીની ઢીલી નીતિના કારણે આવા તત્વો બેફામ બન્યા છે.
Virpur પંથકમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ, 20,000 ગ્રામજનોના આરોગ્ય પર જોખમ, ખેતી પર ઊભું થયું સંકટ. યાત્રાધામ Virpur નજીક આવેલ સરિયામતી નદી પરનો થોરાળ ડેમ અહીંના સ્થાનિકોની જીવાદોરી સમાન છે. આ ડેમ Virpur, પીઢડિયા અને થોરાળ ગામના લોકો માટે પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત છે અને 4થી 5 ગામના ખેડૂતો માટે સિંચાઈ માટે પણ મહત્વનો છે. પરંતુ અજાણ્યા શખ્સોએ ડેમના પાણીને પ્રદૂષિત કરી નાખ્યું છે, જેથી અહીંના સ્થાનિકો અને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ઓછામાં ઓછા 3થી 4 ગામ થોરાળા, પીઠડિયા અને Virpurને પીવાનું પાણી લોકો માટે એની અંદરથી અમે પમ્પિંગ કરતા હોઈએ છીએ. પણ આ પાણી અત્યારે હાલ પીવાલાયક નથી રહ્યું, કારણ કે કોઈ દેશદ્રોહી લોકો જે આવારા તત્વો પોતાના ફાયદા માટે લોકોના આરોગ્ય સાથે ચેડા કરી અને પોતાની કમાણી કરવા માટે આ નુકસાન કરી રહ્યા છે. એટલે આવા લોકો માટે કડકમાં કડક કાર્યવાહી સરકારશ્રી કરે.
ડેમમાં પ્રદૂષણ પાણીનું ટેન્કર અથવા કેમિકલયુક્ત પદાર્થ ઠાલવીને પાણીને દૂષિત કરવામાં આવ્યું છે, જેના કારણે લગભગ 20,000 ગ્રામજનોના આરોગ્ય અને ખેતી પર જોખમ ઊભું થયું છે. ડેમ દૂષિત થવાથી ખેડૂતોના ઊભા પાકને પણ નુકસાન થઈ રહ્યું છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે આ કૃત્ય લોકોના આરોગ્ય સાથે સીધા ચેડા સમાન છે અને જવાબદાર લોકો સામે કડક પગલાં લેવાની માંગ કરી છે.
હરિયામતી નાની સિંચાઈ યોજના ડેમની અંદર અવારા તત્વો કેમિકલ ઝેરના ટેન્કર ઠલવી જાય છે. અસંખ્ય વર્ષોથી આવું હાલે છે. 2 વર્ષ પહેલાં પણ ઠલવી ગયા હતા અને પેપર છાપવામાં આવેલું. તો સરકારશ્રી, કલેક્ટરશ્રી, મુખ્યમંત્રીશ્રીને નમ્ર વિનંતી કે આ અવારા તત્વોને પકડી અને સખતમાં સખત સજા કરે.
ઘટનાની જાણ થતાં સિંચાઈ વિભાગના અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા. સરિયામતી નદીમાં અલગ અલગ સ્થળોએ તપાસ હાથ ધરવામાં આવી છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને આ અંગે જાણ કરાઈ છે. ડેમને પ્રદૂષિત કરનાર અજાણ્યા શખ્સો સામે Virpur પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે.
ગઈકાલે સાંજે 5 વાગ્યાના અરસામાં અહીંથી લોકલ ગામ લોકોનો ફરિયાદ મળી કે ભાઈ આ ડેમમાં સાહેબ કેમિકલવાળું પાણી નાખી ગયા છે. એટલે આજે અત્યારે તપાસમાં આવ્યા છીએ. બે જગ્યા જોઈ, અત્યારે આ ત્રીજી જગ્યા છે, જે બાબતે પોલીસ ફરિયાદ અને જીપીસીબીમાં જાણ કરી અને આમાં કયું કેમિકલ ભરેલું છે અને આના કારણે આ પાણીને કેટલું નુકસાન થયેલું છે એ બાબતની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Virpur અને આસપાસના વિસ્તારમાં પાણી પ્રદૂષણની આ પહેલી ઘટના નથી. વારંવાર પ્રદૂષણ માફિયાઓ દ્વારા ડેમ અને નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે, જેના કારણે જીપીસીબી દ્વારા સમયાંતરે પાણીના સેમ્પલ લેવામાં આવે છે. જો કે આજ સુધી આ સેમ્પલના રિપોર્ટ જાહેર થયા નથી.
સ્થાનિક લોકો અને ખેડૂતોના આક્ષેપ છે કે જીપીસીબીને જાણ હોવા છતાં પ્રદૂષણ માફિયાઓ બેફામ રીતે તેમનું કામ ચાલુ રાખે છે. આ સંજોગોમાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પ્રદૂષણ માફિયાઓ સામે કડક કાર્યવાહી અને સજા કરવામાં આવે તેવી લોકો અને ખેડૂતોની માંગ છે. Kishansinh Morbiya, GSTV, Virpur.